નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજરોજ સાક્ષર રમણલાલ વસંતલાલ દેસાઈ ભક્ત કવિ નરસિંહ મહેતાની જન્મજયંતિ જુબેલી બાગ ભગવાન બુદ્ધની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. સાક્ષર રમણલાલ વસંતલાલ દેસાઈની જન્મજયંતિ, ભક્ત કવિ નરસિંહ મહેતાની જન્મ જયંતિ, જુબેલી બાગ ભગવાન બુદ્ધની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના વરદ હસ્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, કોંગ્રેસના નેતા ચંદ્રકાંત ભથ્થુ તથા વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર રાજેશ શાહ, પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વોર્ડના કાઉન્સિલરો બેન્ડવાજા સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.
વડોદરા શહેરના આંગણે ખરા અર્થમાં આજે એક ત્રિવેણી સંગમ કે કહી શકાય કે ભગવાન બુદ્ધનો જન્મજયંતિ અવસર, ભગવાન બુદ્ધ જેમણે સમગ્ર વિશ્વને દુઃખના અસ્તિત્વનો સ્વીકાર કરવા સાથે સાથે દુઃખના ચોક્કસ એના ઉપાયો પણ છે અને દુઃખના કારણ સુધી જવાથી અને તેના દુઃખના કારણને કારણની અંદર સુધી જઈ અને તેના નિવારણનો પ્રયત્ન કરવાથી ચોક્કસ એમાં સફળતાની પ્રાપ્તિ થાય છે. મહાબિનિસ મહાભિનિષ્ક્રમણ દ્વારા સર્વસ્વ ત્યાગી અને સુખ અને શાંતિની શોધમાં તેમણે પોતે જ્યારે પોતાનું જીવન અર્પણ કર્યું અને ભગવાન બુદ્ધે સમગ્ર વિશ્વને સુખ શાંતિ મેળવવાનો રસ્તો બતાવ્યો, તો સાથે સાથે ભક્ત કવિ નરસિંહ મહેતા જે શામા પ્રવાહે તરવાવાળા હતા અને આજથી લગભગ છસો વર્ષ પહેલા અશ્યપુષ્યતાની સામે હરિજનવાસમાં જઈને ભજન કરવું અને ત્યાં પ્રસાદ ગ્રહણ કરવા દ્વારા સમાનતા અને પ્રેમભર્યા સહઅસ્તિત્વ નો ખરા અર્થમાં ઉજવણી કરી શકાય એવા જે નાનપણથી આપણે સૌએ વૈષ્ણવજન તો તેને રે કહીએ, ગાંધી બાપુનું પસંદગીનું પ્રખ્યાત ભજન પણ એમને આપ્યું છે અને ઘણી બધી કવિતાઓ અને ભજનો પણ તેમને આપ્યા છે. તો સાથે સાથે રમણલાલ વસંતલાલ દેસાઈ કે જે ખરા અર્થમાં ગાંધીયુગમાં લોકોને વાંચનનું ઘેલું લગાવ લગાવનાર કથાકાર, નવલકથાકાર, સાહિત્યના સર્જક અને ગાયકવાડી સરકાર દ્વારા જેમને રાજરત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, આ ત્રણેય મહાન વિભૂતિશ્રીઓની પ્રતિમા વડોદરા મહાનગરપાલિકામાં આવેલી છે. તે પ્રતિમાઓને પ્રતિવર્ષ પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ આ ત્રણેય મહાન વિભૂતિઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સૌ સાથે મળી અને હૃદયાંજલિ અર્પણ.